હિન્દુ શાસ્ત્રો સ્પષ્ટ કહે છે, અન્ન માત્ર શરીરનું પોષણ નથી કરતું, અન્ન મનનું પણ નિર્માણ કરે છે. છાંદોગ્ય ઉપનિષદ કહે છે કે આહાર શુદ્ધ હોય તો સત્વ શુદ્ધ થાય, સત્વ શુદ્ધ હોય તો સ્મૃતિ સ્થિર થાય અને સ્મૃતિ સ્થિર થાય તો બધા બંધનોમાંથી મુક્તિ મળે છે. અને ગીતા આ વાતને ભક્તિના સ્તરે લઈ જાય છે. શ્રી કૃષ્ણ ભગવાન કહે છે કે જે ભક્તિપૂર્વક પાંદડું, ફૂલ, ફળ કે પાણી મને અર્પણ કરે છે, હું તે પ્રેમથી અર્પણ કરેલું સ્વીકારું છું.
તદહં ભક્ત્યુપહૃતમ અશ્નામિ પ્રયતાત્મનઃ.
એટલે જે અન્ન ભગવાનને અર્પણ થાય છે તે માત્ર ભોજન નથી રહેતું, પરંતુ પ્રસાદ બને છે અને પ્રસાદથી મન શુદ્ધ થાય છે. અહીંથી તો ભક્તિના ઇતિહાસની શરૂઆત થાય છે, કારણ કે જ્યાં અર્પણમાં પ્રેમ હોય ત્યાં ભગવાન માત્ર સ્વીકાર કરતા નથી, પરંતુ ભગવાન પ્રગટ થાય છે. આ જ સત્ય જેને પોતાના જીવનમાં જીવ્યું તેવા હતા સદગુરુ ભૂમાનંદ સ્વામી, જેઓ માટે થાળ કોઈ વિધિ નહોતો, કોઈ પરંપરા નહોતી, પરંતુ થાળ એ ભગવાન સાથેનો જીવન સંવાદ હતો. એકવાર જ્યારે ભૂમાનંદ સ્વામી 4 દિવસ સુધી સંપૂર્ણ ઉપવાસમાં રહ્યા, તેમનું શરીર નબળું પડી ગયું, પરંતુ મન અડગ હતું. 4 દિવસ સુધી તેમને કંઈ પણ જમવાનું ન મળ્યું અને પાંચમા દિવસે તેઓ જ્યારે ગામમાં પધાર્યા ત્યારે એક સંતને તેમની સ્થિતિ જોઈને દયા આવી અને તેમને ભૂમાનંદ સ્વામીને ઘઉંનો પોક અર્પણ કર્યો. અને આ રીતે અચાનક ભોજન મળતા ભૂમાનંદ સ્વામી ભાવ વિભોર થઈ ગયા અને તેમને તે ભોજન પોતાના માટે ન લીધું, પરંતુ ભગવાનને પહેલાં અર્પણ કર્યું. આ ભૂમાનંદ સ્વામી પોતે કવિ હતા. શબ્દો તેમના શ્વાસ હતા અને ભક્તિ તેમનું જીવન હતું અને એટલે જ તેમના હૃદયમાંથી શબ્દો વહેવા લાગ્યા.
jamo thal jivan jau vaari.
આ થાળ કોઈ રચના નહોતી, પરંતુ તેમની આત્માની પુકાર હતી.
શ્રીજી મહારાજે તેમનો ભાવ જોયો અને ભગવાન ત્યાં પ્રગટ થયા અને થાળમાં કયા પ્રમાણેની વાનગીઓ ભૂમાનંદ સ્વામીના દેખતા જ શ્રીજી મહારાજે સ્વીકારી. ત્યાર પછી મહારાજે તેમને આશીર્વાદ આપ્યા અને તેઓ અદૃશ્ય થઈ ગયા. આ દિવસ પછી આ થાળ સત્સંગમાં પ્રચલિત થયો અને આજે પણ તે થાળ સત્સંગમાં ગવાય છે. આ થાળ કેવો હતો અને કેવી રીતે મહારાજે તેમની ભક્તિ સ્વીકારી, આવો તે થાળ અને ભક્તિના દર્શન કરીએ.
jamo thal jivan jau vaari (1+1) ધો કર ચરણ કરો ત્યારી, ધો કર ચરણ કરો ત્યારી jamo thal jivan jau vaari (1+1) બેસો મેલ્યા બાજોઠિયા ઢાળી, કટોરા કંચનની થાળી જળે ભર્યા ચંબુ ચોખાળી jamo thal jivan jau vaari (1+1) કરી કાઠા ઘઉંની પોળી, મેલી ઘૃત સાકરમાં બોળી કાઢ્યો રસ કેરીનો ઘોળી jamo thal jivan jau vaari (1+1) ગળ્યા સાટાં ઘેબર ફૂલવડી, દૂધ પાક માલપુઆ કઢી પૂરી પોચી થઈ છે ઘીમાં ચઢી jamo thal jivan jau vaari (1+1) અથાણા શાક સુંદર ભાજી, લાવી છું હું તરત કરી તાજી દહીં ભાત સાકર છે ઝાજી jamo thal jivan jau vaari (1+1) ચણું કરો લાવું જળ ઝારી, એલાયચી લવિંગ સોપારી, પાન બીડી બનાવી સારી, jamo thal jivan jau vaari (1+1) મુખવાસ મન ગમતા લઈને, પ્રસાદીનો થાળ મુને દઈને, ભૂમાનંદ કહે રાજી થઈને, jamo thal jivan jau vaari (1+1) જમો થાળ, જમો થાળ, jamo thal jivan jau vaari (1+1)
જો આપને આ વિડીયો સારો લાગ્યો હોય તો કોમેન્ટમાં જય swaminarayan લખવાનું ના ભૂલશો. આ વિડીયોને લાઇક અને શેર કરશો. તેમજ આવા જ વિડીયોને માણવા માટે Pramukh Prasangam ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલશો. જય swaminarayan.